વડોદરા શહેર વિધાનસભાના ધારાસભ્ય બન્યા મંત્રી. મનીષા વકીલનો ફરી એકવાર મંત્રીમંડળમાં સમાવેશ. મનીષા વકીલ મંત્રી બનતા સમર્થકો કાર્યકરોમાં ખુશીની લહેર. મનીષા વકીલના કાર્યાલય બહાર ફટાકડા ફોડીને ઉજવણી કરવામાં આવી. કોર્પોરેટર અજીત દધીચ સહિતના સમર્થકોએ ઉજવણી કરી છે. મનીષા વકીલે બીજી વખત મંત્રીમંડળમાં સ્થાન મેળવ્યું છે.
બેનને ફરી મંત્રીમંડળમાં લીધા છે. ખુશીનો માહોલ છે, દરેક કાર્યકર્તાઓનો ખુશીનો માહોલ છે, નાગરિકોમાં ખુશીનો માહોલ છે કે વિકાસ જે બેન ગઈ વખતે મંત્રીમંડળમાં હતા અને જે વિકાસના કાર્યો કર્યા હતા, હવે ફરી વડોદરા શહેરને પ્રધાનને આપવામાં આવ્યું છે, તો ચોક્કસ નાગરિકોની દરેક ઈચ્છાઓ વિકાસલક્ષી હશે, પૂરી થશે અને વિકાસને હજી ગતિ મળશે. ફટાકડા ફોડીને હમણાં ઉજવણી કરી છે અને મીઠાઈઓ એકબીજાને ખવડાવીએ છીએ અને ખૂબ ઉત્સાહનો માહોલ છે.
આજે અમે બધા જ કાર્યકર્તાઓ ખૂબ જ ખુશ છીએ, કારણ કે અમે ઘણા વર્ષોથી બેનની સાથે કામ કરી રહ્યા છીએ, બેનની સાથે ખડે પગે ઊભા રહ્યા છે અને અમને ખબર છે કે બેન કઈ કેપેસિટીનું કામ કરી શકે છે અમને ખબર છે. બેન પહેલાં પણ મંત્રી પદ પર રહ્યા હતા અને એમને ખૂબ જ સારું કામ કરીને આપ્યું હતું અને એમના એ જ બેઝ પર, કદાચ એમના એ જ કાર્યોને લીધે એમને ફરીથી રિપીટ કરવામાં આવ્યા છે. આ ઉપરાંત તેઓ 141 શહેર વિધાનસભામાં પણ ઘણા વર્ષોથી ધારાસભ્ય તરીકે તેમની ફરજ બજાવી રહ્યા છે અને એમની આ ફરજ દરમિયાન તેમને ઘણા એવા ઉત્તમ કાર્યો શહેર વિધાનસભામાં કરીને આપ્યા છે. આપ સૌ જાણો છો કે એવો સૌથી મોટી કેન્સરની હોસ્પિટલ આપણે લેપ્રસી ગ્રાઉન્ડમાં લાયા છે. આપણી મામલતદાર ઓફિસ છે, રોડ રસ્તાઓ તમે જોઈ લો, ગટરના પ્રોબ્લેમ છે, પાણીના પ્રોબ્લેમ છે, દરેક પ્રોબ્લેમ માટે એઓ ખડે પગે ઊભા છે.